નમસ્કાર મિત્રો, Amba Pharmacyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ટેબ્લેટ વોગલી વિશે. ટેબ્લેટ વોગલી એક Voglibose નામના દવાનું ઉત્પાદન છે, જે પોઈન્ટ થ્રી મિલીગ્રામના ડોસેસમાં ઉપલબ્ધ હોય છે. અન્ય ઉત્પાદનોની વાત કરીએ તો વોગલી, વોગલી ટેબ, વોગલોર જેવા ઉત્પાદનો ભારતીય બજારમાં દરેક દવાની દુકાન પર ઉપલબ્ધ જોવા મળે છે. મિત્રો, વોગલી ટેબ્લેટનો ઉપયોગ સામાન્ય રીતે ખોરાક પછીની શુગરનું નિયંત્રણ કરવા માટે ડાયાબિટીક ટાઈપ ટુ પેશન્ટમાં વપરાતી દવા છે. તો મિત્રો, આવો જાણીએ વોગલી આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે. મિત્રો, Vogli tablet આપણા શરીરમાં ખોરાકમાં રહેલ કાર્બોહાઈડ્રેટના શોષણને નિયંત્રિત કરે છે, જેને કારણે ખોરાક પછીની શુગરમાં થતો વધારાને આપણે નિયંત્રિત કરી શકીએ છીએ. ડોસેજની વાત કરીએ તો સામાન્ય રીતે બ્લડ શુગરના રિપોર્ટને આધારે ડૉક્ટર એકથી બે ટેબ્લેટ વોગલી લેવાનું સૂચવતા હોય છે, જે ડૉક્ટરની સલાહ મુજબ ભોજન પહેલાં લેવાની રહેતી હોય છે. આડઅસરની વાત કરીએ તો અમુક જૂજ પેશન્ટમાં સામાન્ય અસરો જેવી કે પેટમાં ચૂક આવવી કે પછી વોમિટિંગ ફિલિંગ થવું કે ડાયરિયા થવા જેવા અસરો જૂજ પેશન્ટમાં જોવા મળે છે, જે સામાન્ય હોય છે. સાવચેતીની વાત લઈએ તો વોગલી ટેબ લેતા પેશન્ટ્સને તેઓ અન્ય ડાયાબિટીકની દવાઓ લેતા હોય કે ઇન્સ્યુલિન લેતા હોય તો તેની ચર્ચા તેમના ડૉક્ટર સાથે કરવી ખૂબ જ મહત્ત્વની છે. આ ઉપરાંત જો તેમને ભૂખ ન લાગી હોય અને ખોરાકને સ્કીપ કરતા હોય તો તેમને વોગલી ટેબ લેવાની એવોઇડ કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોમાં શેર પણ કરજો. તો મિત્રો, ફરી મળીશું આવતા અઠવાડિયે. ત્યાં સુધી આપ સૌ મિત્રો સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, હસતા રહો.